મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. મિત્રો, આપણે ફાઇનલી દેશી લુકમાં આવી ગયા છે. તો હમણાં તો દાયરા અને આપણે શૂટિંગ કરવાનું છે. આ એ તૈયાર થઈ ગયા છે.
આજ મોટા પાયે શૂટિંગ કરવાનું.
આજ તો મોટા પાયે શૂટિંગ કરવાનું થાય છે. કેવું પ્રવીણભાઈ?
હા,
હા, તો
એ કેમેરામેન હેડો.
હેડો લે ફટાફટ આપણા લોકેશન ઉપર આપણે ક્યાં ક્યાં ઉતરવાનો છે?
આપણે અમે બાઇકમાં ઉતારવાનો છે.
કેમેરામાં પેલો
હોમી વાટે ઉતારવાનો થાય છે.
ટીવી તો ભાઈ, ટીવી તો તમારે
હે, એ તો ચાલશે, કમ્પ્લીટ જ છે.
ટીવી તો ડગે ગમ.
ફાઇનલી આપણે શૂટિંગ કરવા માટે તો રંગો ને મંગો આવી ગયા છે. શું કેવું રંગા? હમણાં શૂટિંગ ઉતારેલા. હેડો આપણે એટલે ફાઇનલી કટ લેવા માંડ્યા મિત્રો, શૂટિંગ ચાલુ કરવાનું છે.
એડો માસરી.
હેડો એટલે ફટાફટ.
એ તાર હું કેમ ગાનું, તું મારો છોકરો, હું તારો કાકો, રેડી રેડી.
તો જલ્દી રંગો આવી જશે, એના માટે એક લાઈક કરો.
રંગો રંગો આવી ગયા હતા ને આપણે તો આજ તો દેશી લુકમાં એકદમ આવી ગયા હતા મિત્રો.
ના પાવર.
તારો છોકરો શીરીફ થાય મેં
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો જય માતાજી. આગળ બતાવું મિત્રો, આપણે ફાઇનલી લોકેશન ઉપર આવી ગયા હતા અને આપણે તો મેરા ભાઈ કટ શીખડાવેલા, શીખડાવવા મળો એમાં શું.
તારે એમ કાનું કે કાકા આપણે તારે એમ ચાલો એમ કાનું કે ડેલીકટ, મને ડેલીકટ છે ને તારા કાકા કે કાનુડો વાળતા નહીં ને આખા ગામમાં મેણા છે ને હવે હું કાનુડો વાળવાનો છે.
એ અટકતો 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 ના બોલ.
ઓય.
પણ હું તને શું કહું છું, આપણે પેલા એસી હજાર રૂપિયા તો પડ્યા છે, પણ ખેતરમાં પાઇપલાઇન નાખવાની છે, તો આપણે પાઇપલાઇન નાખવાનું રહેવા જાય તો કાનુડો વાળા ભરો
હા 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 હા, તો મારી આબરૂ નું શું? તમારી ભેળ આબરૂ થાય વળી કે ડેલી કરતા વળી કે શોખ ના એમને વળી કે કાનુડો ને વાળતા.
તો કાનુડો એ હવે હું ઝઘડા
ફાઇનલી આપણે એક કટ લઈ લીધો છે. હવે અમારો કટ મારો કટ આવશે ને ભાઈ?
ઓય
બોલ તો ખરી, આમ મારો કટ આવશે એટલે આમ જોડાયેલા રહેજો વ્લોગમાં.
આ ભાઈ
આપણે આગળ બતાવું તમને, આગળ બતાવશે અમાર કેમેરામેન અટકે. ચાલો
હાડો ના પતા પણ comedy મેન આપણે રંગો રંગા કાંઈ બોલશો કાલના ઘડી બોલો જ ખરી, લાઈક શેર સબસ્ક્રાઇબ નું બોલો.
રંગા બોલે બોલ બોલ લાઈક.
એટલે આ.
ભાઈ બંધ કરી દેવા.
મિત્રો, આપણે એ બે કટ લઈ લીધા છે. હવે આગળ નીકળી ગયા, આગળ બે કટ લેવાના છે. તો આગળ દાયરા છે આપણે. ભીખા બધાને આવવાનું છે. હા,
બોલાય પણ તારો હું કોઈ રોલ લેવરાવ.
તો ફટાફટ આવો. હેડો એટલે ઓલે ટવકો ભાઈ
એ હળો લ્યા, એ રાવાજા મસ્તી કર્યા વગર રે. આ રંગાન ધોડાયા તો comedy કરતા હતા તો ફાડી નાખે વાવડો મારા રસ લે ચોર કોઈ.
લાઈક કરો, શેર કરો ને ઓલા રંગા પકડાઈ ફોલો કરો.
એ રંગાયા તાર શીખડાવવાનું યા
રંગો મંગો એટલે આવે વેડો સ્ટાર્ટ.
તારા પેલું એમ ચાલુ.
હા
એ
કારણ કે ઓણ તો ડેલીકટ કાનુડો વાળવા વાળાને કોઈ ને ઓણ તો ડેલીકટ પેલા મારે કાનુડો વાળો, પણ કોઈ વર્ષ ડેલીકટ તો અમે કાનુડો વાળતો જ નહીં.
હમ રેડી રેડી.
ઈ બનાવતા યાર એ પછી રંગન મૂકી
અને હું એમ કહેતો ને તારો ફોન આવ્યો રેડી, એ રેડી છે.
હમ એ અહીંયા હમણાં ઈ તો પછી એટલે કટ લે છે, પછી તું ડાયરેક્ટ બોલતી રેડી.
હવે તાર હું એમ કરો લેડો
આપણે નવી બ્લોગિંગ ચેનલ બનાવી છે, સંજય ઠાકોર એડિટ બ્લોગિંગ.
અલ્યા અલ્યા હમણાં એક જ શીખડાવવાનું છે એ વાય છે રોવા એટલે શોર્ટ.
ના ના, સંજય ઠાકોર blogger.
એ વિશાલ હું હવે હું એમાં હવે તું તું અમે ક્યાં મારા લોગમાં તું એના લોગમાં. એટલે કાકા આપણે કાનુડો
એ કાકા, ઉઠો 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 ઉઠો.
લે કયો છે આ? હા
તમને તમને તો કોઈ દાડો કઈ ખબર જ નહીં હોતી વાત.
શું?
બધી વાત હું લઈને આવું તાર ખબર પડે.
અરે તાર વજો શું આવ્યો?
શું વધે વધ્યાની તો વાત નહીં, ગામમાં એવડું મોટું શું છે એવડું લ્યા જબર શું છે
શું થયું ગામમાં? શું શું પણ શું શું ઈ તો કે
લ્યા. પણ આ શેખ ને આપણે આગી વહુ ને ક્યાં ડેલી કટ શેખ ની
પણ ડેલી છે તો ઝઘડો કરે છે
લ્યા ડેલી કટે ઝઘડો નહીં કર્યો.
તો
ડેલી કટ કાનુડો વાળા છે, કાનુડો
અલ્યા કાનુડો વાળા એમ કે મને તો આમ થઈ ગયું કે અરે તાર વધ્યા
એ પાછો પેલા ફેરે કાનુડો વાળી એમ કે રાથી ઓએ.
એવું છે. લે સરપંચ બેઠા થા કરી એ એ ભિખારીએ કોઈ દાડો કાનુડો નહીં વાલ્યો અને યાદ કાનુડો વાલશે.
પણ હું શું કાકા ઈ કે કે ગાડીઓ ને ગાડીઓ હું ઉતરાવું હોય કે હવે કોઈ ઝઘડો કરે ને તો યાર પતે પેલો આય છે ને આલજો.
બધા મુનકો તું ફટાફટ ક્ષેત્રમાં બધાને ભેગા કર.
હે હું શું કરું ડાયરેક્ટ પાંચ લાખ કાકા આલજો એટલે પતે કાનુડો આપે છે ને વળાવે.
ઓએ હું આવી તક હું કહું છું તો બધાને બોલાવતા જા ઓલા
ને મન શું કીધું ખબર છે? ઓય કે અમારી એક ગ્રાન્ટ નથી એમ સમજ છે અમે તો કે.
મો શું કહું તું ઓલા આગેવાન ને બધાને બોલાવતા જા.
હા હું બોલાવતા હોઉં પણ તમે હેડ કરો, હું હમણાં થી તરત જ.
આ હું ગામમાં ડેલિગેટ પાસે જાતો.
ને હું શું કરું, આ ફૂલ ના પડે પેલો આપણે લઈ જવાનો પાછો.
હા આપણે આપણે મુને બેઠો.
ઓય
બંધ થઈ ગયો વિડિયો.
ફાઇનલી મિત્રો આપણે ત્રણ કટ લેવડાઈ ગયા છે, ચોથો કટ લેવાનો છે રંગાનો. હવે આ તો અમાર ડેલિગેટ ને છોકરો
હું બોલ્યો તો નહીં શું એ તો લેશે
તો ક્યાં છે હજી તો વાર છે
એ આવી દો હવે લોકેશન મસ્ત આવે.
પાંચ પાંચ હજાર માં અમે લઈ રહ્યા છે.
ક્યાં પાંચ હજાર માં ને આપણે પાંચ લાખ સુધી મેલવાનો થતો નહીં રંગા. શું કેવું રંગો ગામનો આગેવાન છે કે છે એમ થાય
એ હું તને કોણ એટલે આગેવાન હા ડેલીકટ બોલો ક્યાં હતા તમારે? હું એમ કહીશ ક્યાં આવો તમારું કામ છે, હું રસ્તા ઉપર ઉભો છું.
એ એ મેરા એ મેરા એ મેરા હવે હું રંગન ફોન કરું.
ના માર કરવાનો તાર નથી કરવાનો.
જતો હવે પણ ભાઈબંધ તો
એટલે એ આગેવાન છે ભાઈ બન નહીં તારો.
તારો ભાઈ બંધ નહીં તારો.
એ તો બીજા વિડિયો ને.
ફોન આ લે હવે સંજય.
રેહાડો હવે ફટાફટ આપણે તમારો તમારો લેવાનો છે.
હા બોલો આગેવાન શું કામ હતું ડેલીકટ?
તમે તમારો કટ લેવા માંડો.
કારણ કે કાનુડો વાળો તો ફટાફટ આવી ચોકડી ઉભો છું આપડી.
આપણે ફાઇનલી રંગાનો કટ લેવરાયેલો છે.
અને આમ હમું થોડુંક બોલ.
આમ હમું બોલ ભાઈ રંગા, તને બોલતો નહીં આવડતું હજી.
આમ આમ ને
રેડી તને એમ કરું, હું તો ડેલીકટ નો ફોન આવ્યો છે, કાનુડો વાળો છે. હું તો આગેવાનને ફોન કર્યો, ફટાફટ આવવું પડશે ડેલીકટ મારે.
એ લેરા તારું નામ
અમાર મેન ડેલિગેટ દાયરા ગામના આગેવાન દિયોદરમાં તમે કોક દાડો જોયા દશી હોય.
એ મેરા તો તાર
આ તો ઉદાલાલ મયડેરા આઈ રહી કોળશા.
હું તો ડેલી કરને ચમડા દાડો વાજો કોનુડો વાળો કે મારે
દાડો વાજે.
મિત્રો, આપણે ફાઇનલી પાંચ કટ લઈ લીધા છે.
હવે તો રેડી છે ને એમ કહું.
કેટલા કટ લીધા આપણે?
આપણા સો થી હાથ કટ લીધા છે, હજી બાકી છે આખો.
હું દો હતા ના કટ લઈને વચમાં
હવે સરપંચ નો આવશે ને
હોય
કોઈ વચમાં બોલવા ના આવવાનું, પણ વિડિયો બનાવતો તારે.
ડાયરી કટાર ખરેલ, પણ એ કેમેરામેન નહીં પાછો કેમેરામેન.
અને પણ કટ લેવા માર કે હતા નહીં કે
ચાલો એટલે ફટાફટ હવે સચિનાને બોલાવવા પડશે. એક મુસીબત ખબર આપણે સીધી કરવાનું ખબર, આપણે બધાને ભેગું થવાનું. જો ભીખાને આવવાનું છે, પછી ગફુરાને આવવાનું છે, પછી ઉલિયાને આવવાનું, મારે આવવાનું, બધાને આવવાનું છે. તો ઉબલાને બોલાવવો પડશે.
એ સચિના, આપણે કેમેરામેન ને બોલાવતો, આપણે કેમેરામેન.
ગુજરાતીને
ફટાફટ બોલાવી લો. તો મિત્રો, ફાઇનલી કેમેરામેનને બોલાવવા જાય છે ને આપણે તો આ ગફુરજી ધન તો હળિયું કરતા હોય છે.
કપૂરથી તમને કોક કહેવા માંગે છે તમે હોભળો.
ગફુરજી આપણે તો ડેલિકેટ કેમેરા ગીત ગાય રહ્યા છે,
એ હરવામાં
આપડા ત્રણે રમાડો
ગીત ગાય રહ્યા છે.
એ હરવામાં ઓલે નદી
બે રમો
તારે હમણે
સકાર હે કાનુડો
વાગે ઓ
કોહનુડો ડેલી કટવાળવાના રે એ હમારે
મારા રે. લા રંગા હેડ હેડ રંબા.
તમે બે રમો, હું નહીં હાલતો.
તો મિત્રો, તો ડેલિકેટ ને તો કનડો વાળા એટલે ગીત ગાય રહ્યા છે.
આજા.
ફાઇનલી આપણે શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે આપણે બધાને આકડા કરી. હવે આ શૂટિંગ પતી ગયું, આ બધા ઘરે દાયરા છે. ને મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે vlog અહીં પૂરો કરવાનો. જય માતાજી.